રાજ્યમાં અનેક ગામના લોકો રસ્તાની માંગ કરતા હોય છે, પરંતુ આપણે એક એવા ગામની વાત કરીએ કે જ્યાં જ્યાંના લોકો બની રહેલા નવા હાઈવેનો વિરોધ કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં બની રહેલા હાઈવેની કામગીરી સામે સૂત્રાપાડાના મોરડિયા ગામના લોકોએ વિરોધ કર્યો છે.
અમારે આ કેટલા સમયથી માગણી છે પીઓપી બનાવવા માટે. આ બંને ગામમાં આ આ ગામ બંને બાજુ વેસાઈ ગયેલ છે. એક બાજુ સ્કૂલ છે, બંને બાજુ આંગણવાડી છે અને મહિલાઓને આવવા જવા માટે પણ બહુ તકલીફ પડેલ છે. અમે કાલે કામય બંધ કરાવ્યું છે. કલેક્ટરને પણ લેખિતમાં આપેલ છે, પીએસઆઈ સાહેબને પણ આપેલ છે, મામલતદાર સાહેબને આપેલ છે. કેટલા સમયથી અમે ધારાસભ્યને રજૂઆત કરી, સંસદ સભ્યને રજૂઆત કરી, પણ અત્યારે આ કાલે અમે કામ આ હાઈવેનું બંધ કરાવ્યું છે. કોઈ પણ અમારે ધ્યાને દોરતા નથી. પણ એક પુલ આગળ મૂક્યો છે, એ પણ ચારસો મીટરનો ગાળો છે અને હાવ વાડી વિસ્તાર સાઈડ છે અને બ- દીપડાનો જાનવરનો બહુ મોટો ત્રાસ છે. સો વાગ્યા પછી કોઈ મહિલા અને બાળકોને જવું તો પણ વિચાર કરવો પડે, એક જણને એના સાથે જવું પડે.
મોરડિયા ગામ બે ભાગમાં વહેંચાઈ ગયેલું છે. એક બાજુ આકોરે આંગણવાડી છે, ઓલી બાજુ આંગણવાડી છે, ગ્રામ પંચાયત ઓલી બાજુ છે, આકોરે મંદિરો આ બાજુ છે. એટલે આવવા જવા માટે ખાલી પુલની જ માગણી કરેલી છે. કેટલી? ખાલી માણસો માટે જ.